મોરબીના સિરામિક ઉદ્યોગમાં વપરાતા કોલગેસ મામલે ચાલી રહેલા કેસમાં આજે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ દ્વારા મહત્વનો ચુકાદો આપતા તમામ પ્રકારના કોલગેસ પર પ્રતિબંધ ફરમાવ્યો છે. મોરબીના સિરામિક ઉદ્યોગમાં વપરાતા કોલગેસ મામલે ચાલી રહેલા કેસમાં આજે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ દ્વારા મહત્વનો ચુકાદો આપતા તમામ પ્રકારના કોલગેસ પર પ્રતિબંધ ફરમાવ્યો છે. મોરબીથી વાંકાનેર સુધી તેમજ અન્ય સિરામિક ઝોન સહિત 1000 જેટલી સિરામિક ફેક્ટરીઓ મોરબી પંથકમાં ધમધમે છે, જેમાંથી 550થી વધુ ફેક્ટરી કોલ ગેસનો ઉપયોગ કરતી હોય અને કોલ ગેસના પગલે વ્યાપક પ્રદૂષણ ફેલાતું હોય, જે મામલે સિરામિક ઉદ્યોગપતિઓ નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલમાં ટ્રાયલ ચાલતી હોય અને આજે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ દ્વારા તમામ પ્રકારના કોલ ગેસ વાપરવા પર પ્રતિબંધ ફરમાવી દેવામાં આવ્યો છે. પ્રદૂષણની સમસ્યાને ધ્યાને લઈને નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ દ્વારા કોલ ગેસ પર પ્રતિબંધ ફરમાવ્યો છે. તો આ ચુકાદાને પગલે આજે મોરબી સિરામિક એસોસિએશનની બેઠક મળી હતી અને કોલ ગેસ મામલે સુપ્રીમ કોર્ટમાં અપીલ કરવાનું જણાવી રહ્યા છે. તેમજ સિરામિક એસોસિએશનના પ્રમુખે જણાવેલ કે પ્રદૂષણ ફેલાવનાર સામે કાર્યવાહી કરવી જોઈએ, પરંતુ નિયમ મુજબ ચાલતા કોલ ગેસને મંજૂરી મળવી જોઈએ. તો ઉદ્યોગપતિ જણાવે છે કે કોલ ગેસ સિરામિક ઉદ્યોગનો પ્રાણ છે અને કોલ ગેસ બંધ થતાં 500થી વધુ ફેક્ટરી બંધ થશે, જેથી લાખો લોકોની રોજગારી પર અસર થશે. તો હાલ કાર્યરત કોલ ગેસ પ્લાન્ટની ડિઝાઇનને એનજીટીએ મંજૂરી આપી હતી, જો કે હવે કોલ ગેસ પ્રતિબંધનો ચુકાદો આપ્યો છે.
પરંતુ ખરેખર અમારી માગણી એવી છે કે જે પ્રદૂષણ કરતા હોય એવા લોકોને કોલ ગેસીફાયર બંધ કરાવે, એ પ્રદૂષણ મુક્ત કરી પ્રદૂષણ ના થાય એ રીતનું મંજૂરી લઈને પછી ચાલુ કરે તે બરોબર છે. પરંતુ આજે એવા કેટલા યુનિટ છે જેની અંદર ઝીરો પોલ્યુશન છે, કોઈ પોલ્યુશન નથી. નામદાર હાઈકોર્ટને બનાવેલી કમિટીના સૂચનો એની ગાઈડલાઇન્સ મુજબ કોલ ગેસીફાયર ચાલે છે, તો એવા કોલ ગેસીફાયર હાલવા જોઈએ અને એવા કોલ ગેસીફાયર હાલે એના માટે અમે નામદાર સુપ્રીમ કોર્ટમાં પણ આ બાબતે સ્ટે ઓર્ડર લેવા માટે પણ જશું. એવી જ રીતના જે પણ પ્રદૂષણ કરતા હોય તેવા યુનિટોને એની સજા મળે તે બરોબર છે, પરંતુ જે ઝીરો પોલ્યુશન વાળા કોલ ગેસીફાયર બધી જ ગાઈડલાઇન્સની જે છે તેનો પૂરેપૂરો ઉપયોગ કરી એના બધા જ નિયમોનું પાલન કરી અને જે ચલાવતા હોય તેવા કોલ ગેસીફાયર ચાલુ રાખવા જોઈએ અને એના માટે અમે નામદાર સુપ્રીમ કોર્ટમાં પણ આ બાબતે અરજી કરી.
એના ચુકાદા મુજબ ચાલી અને ગેસી પ્લાન્ટ બંધ થઈ જાય આ યુનિટમાં તો આ ઉદ્યોગ મરણ પથારીએ વહેલાસર આવી જશે અને આ ઉદ્યોગની જીવાદોરી કોલ ગેસ જ છે. કોલ ગેસ સિવાય કાંઈ પરવડે તેવી અત્યારની કોઈ પોઝિશન છે નહીં. એના નિયમ પ્રમાણે બધું જ ગેસ પ્લાન્ટની અંદર કમ્પ્લીટ છે અને એનજીટીના નિયમ મુજબ જ અમે ચલાવીએ છીએ અને છતાં એનજીટીનો અત્યારે આ રિપોર્ટ આવ્યો છે એ મુજબ બહુ દુઃખદ છે. અને આ સિરામિક ઉદ્યોગ મરણ તોલની પથારીએ 2 મહિનાની અંદર આવી જશે એવું મારું માનવું છે.
KTV news Gujarati સાથે બ્યુરો રિપોર્ટ, મોરબી.